વિકલ સમીકરણની રચના. તો વિકલ સમીકરણમાં પહેલા તો એક સમીકરણ જોઈએ, x square plus y square is equals to r square. ધારો કે આને સમીકરણ એક કહી દઈએ. હવે આરની ભિન્ન ભિન્ન કિંમતો લેતા, એટલે કે અલગ અલગ કિંમતો લઈએ આરની, તો r is equals to one લઈએ તો શું થશે? X square plus y square is equals to one. R is equals to two તો શું થઈ જશે? X square plus y square is equals to four. R is equals to three તો x square plus y square is equals to nine. R is equals to four તો x square plus y square is equals to sixteen and so on. R ની કોઈ પણ કિંમત લઈ શકીએ છીએ અહીંયા આપણે. તો આમ ઉપરના જે સમીકરણો છે એની ઉપરથી સ્પષ્ટ થાય છે કે સમીકરણ એક એ જેનું કેન્દ્ર ઉગમ બિંદુ હોય અને ત્રિજ્યાઓ ભિન્ન હોય તો એને સમકેન્દ્રી સમકેન્દ્રી વર્તુળોની સંહતિ કહે છે. એટલે કે એક વર્તુળ લીધું x square plus y square is equals to one વાળું, બીજું લઈએ x square plus y square is equals to four, ત્રીજું લઈએ x square plus y square is equals to nine અને ઉપર x square plus y square is equals to sixteen વાળું. તો શું કહે છે કે આ સમકેન્દ્રી વર્તુળોની સંહતિ દર્શાવે છે. વાય અક્ષ અને એક્સ અક્ષ. આ શું હતું? X square plus y square equals to one, x square plus y square is equals to four અને x square plus y square is equals to nine. આ સમીકરણ આમ આ ઉપરોક્ત સમીકરણો પરથી સ્પષ્ટ થાય છે કે સમીકરણ એક એ જેનું કેન્દ્ર ઉગમ બિંદુ હોય ઉગમ બિંદુ હોય અને ત્રિજ્યાઓ ભિન્ન હોય ત્રિજ્યાઓ ભિન્ન હોય તેવા સમકેન્દ્રી વર્તુળોની સંહતિ દર્શાવે છે. સમકેન્દ્રી વર્તુળોની સંહતિ દર્શાવે છે. હવે આ જે સંહતિ છે કે x square plus y square is equals to r square, તો એ દરેક ઘટક છે, ઘટક જે વિકલ સમીકરણનું સમાધાન કરે આપણે તેવું વિકલ સમીકરણ મેળવવાનું છે. તો એના માટે સ્વૈર અચળાંક આર છે, અહીંયા જે આર છે એને સ્વૈર અચળાંક કહેવાય છે. એ સ્વૈર અચળાંકને મુક્ત કરવો પડે સમીકરણમાંથી. તો એના માટે શું કરવાનું કે x square plus y square is equals to r સ્ક્વેરનું x ને સાપેક્ષ વિકલન કરતા two x plus two y dy upon dx is equals to zero. Therefore, x plus y dy by dx is equals to zero થઈ જશે. આમ આ વિકલ સમીકરણ એ દરેક એ સોરી આ વિકલ સમીકરણ x square plus y square is equals to r square એ સમકેન્દ્રી વર્તુળના તમામ ઘટકોની સંહતિ દર્શાવતું વિકલ સમીકરણ છે, માટે તે સ્વૈર અચળાંક આર થી મુક્ત છે. આમ આ વિકલ સમીકરણ x square plus y square is equals to r square એ સમકેન્દ્રી વર્તુળો ના તમામ ઘટકોની સંહતિ દર્શાવતું વિકલ સમીકરણ છે, માટે તે આર થી મુક્ત છે. ઉદાહરણ બીજું, જેનું શીર્ષ ઉગમ બિંદુ હોય ઉગમ બિંદુ હોય અને વાય અક્ષને વાય અક્ષ પ્રત્યે સંમિત હોય તેવા પ્રમાણિત પરવલયોની સંહતિનું વિકલ સમીકરણ શોધો. સંહતિનું વિકલ સમીકરણ શોધો. ઉકેલ. તો અહીંયા શું છે કે શીર્ષ ઉગમ બિંદુ હોય અને વાય અક્ષ પ્રત્યે વાય અક્ષ પ્રત્યે સંમિત હોય, તો એનો મતલબ શું થયો? આ કેવું છે? પરવલય, પરવલય છે. તો પરવલયની આકૃતિ દોરીએ. એક્સ અક્ષ, વાય અક્ષ. પરવલયોની સંહતિનું વિકલન માંગ્યું છે, તો આ એક પરવલય, આ બીજો, આ પરવલયો થયા. નીચે પણ એવી જ રીતે આવે, વાય અક્ષની વાય અક્ષ પ્રત્યે સંમિત છે એટલે એનું સમીકરણ શું થશે કે પરવલયોની સંહતિનું પ્રમાણિત સમીકરણ x square is equals to four b y થશે, કારણ કે અહીં એસ ઝીરો બી એ કોઈ એક પરવલયનું નાભી છે, કોઈ એક પરવલયનું નાભી છે અથવા તો એને શું કહેવાય? મધ્ય બિંદુ છે. એટલે કે અહીંયા એસ ઝીરો બી છે અને અહીંયા બી શું છે? એ સ્વૈર અચળ છે. બી એ સ્વૈર અચળાંક છે. તો હવે સમીકરણ x square is equals to four b y નું x ને સાપેક્ષ વિકલન કરતા two x is equals to four b y into four b dy by dx થશે, dy by dx. Therefore two x y is equals to four b y dy by dx. બંને બાજુ શું કર્યું? Y વડે ગુણ્યા. પણ અહીંયા તો four b y is equals to શું છે? પરંતુ four b y is equals to x square is equals to, therefore x square dy by dx is equals to two x y, અથવા તો એને કેવી રીતે લખી શકાય? અથવા x square dy by dx minus two x y is equals to zero. X y x y cancel કરી દઈએ તો માટે x dy by dx is equals to two y. તો આપેલ પરવલયોની સંહતિ દર્શાવતું સમીકરણ, વિકલ સમીકરણ શું થયું? X dy by dx is equals to two y થયું.
ઉદાહરણ ત્રણ, વક્રોની સંહતિ y is equals to a sin x plus b, જ્યાં a અને b શું છે? જ્યાં a અને b સ્વૈર અચળો છે દર્શાવતું વિકલ સમીકરણ મેળવો. વિકલ સમીકરણ મેળવો. ઉકેલ. અહીં વક્રોની સંહતિ y is equals to શું છે? Y is equals to a sin x plus b છે. આપણે વિકલ સમીકરણ મેળવવા માટે શું કરવું પડશે પહેલા? તો x ને સાપેક્ષ એમાં એક પણ અચળાંક હોવો જોઈએ નહીં, તો x ની સાપેક્ષ વિકલન કરતા શું થશે? Dy by dx is equals to a sin નું શું થઈ જશે? Cos x plus b અને x નું વન થઈ જશે. હવે હજુ પણ આમાં શું છે? અચળ અચળાંક છે a અને b, તો એનું ફરીથી x ની સાપેક્ષે x ને સાપેક્ષ વિકલન કરતા શું થઈ જશે? D square y upon d x square is equals to minus a cos નું શું થઈ જશે? સાઇન, માઇનસ સાઇન થાય એટલે કે minus a into sine x plus b થઈ જશે. પણ અહીંયા a sine x plus b is equals to તો શું હતું? વાય હતું. તો d square y upon d x square is equals to minus y, અથવા તો અથવા શું થઈ જશે? D square y upon d x square plus y is equals to zero. તો આ શું થયું કે આપેલ સંહતિ દર્શાવતું વિકલ સમીકરણ છે. ઉદાહરણ ચાર, જેનું કેન્દ્ર ઉગમ બિંદુ હોય અને જેનું કેન્દ્ર ઉગમ બિંદુ હોય અને નાભીઓ એક્સ અક્ષ પર અથવા વાય અક્ષ પર હોય તેવા પ્રમાણિત ઉપવલયોની તેવા પ્રમાણિત ઉપવલયોની સંહતિનું વિકલ સમીકરણ મેળવો. વિકલ સમીકરણ મેળવો. ઉકેલ. તો આપણને ખબર જ છે ઉપવલયની સંહતિનું સમીકરણ શું છે? સમીકરણ x square upon a square plus y square upon b square is equals to one છે, જ્યાં એ અને બી સ્વૈર અચળ છે. આને ધારો કે ઇક્વેશન નંબર વન કહી દઈએ. અને અહીંયા શું કીધું છે કે ઉપવલયો આપ્યા છે. ધારો કે એક્સ અક્ષ, એક, બે, ત્રણ. ધારો કે આ ઉપવલયો આપ્યા છે અને એમાં શું લખ્યું છે કે જેનું કેન્દ્ર ઉગમ બિંદુ હોય અને નાભીઓ એક્સ અક્ષ પર અથવા તો વાય અક્ષ પર હોય. ધારો કે આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ, તેનું ઉગમ બિંદુ ઓ અને નાભી એની એક્સ અક્ષ પર છે અથવા તો વાય અક્ષ વાળું એટલે Y અક્ષ અને એક્સ અક્ષ, તો ઉગમ બિંદુ O અને એની નાભી વાય અક્ષ પર છે. તો હવે સમીકરણ એકનું x ને સાપેક્ષ વિકલન કરતા શું મળશે? ટુ એક્સ અપોનમાં તો એ સ્ક્વેર છે, એ તો એના જ રહેશે, plus two y upon b square into dy by dx is equals to zero થઈ જશે. Therefore શું મળશે? Y dy by dx is equals to dy by dx is equals to minus b square upon a square into x. Equation number ધારો કે આને બે કહી દઈએ. હવે આનું ફરીથી સંકલન વિકલન કરીએ. ઉપરોક્ત સમીકરણનું x ને સાપેક્ષ વિકલન કરતા dy by dx એનો square plus y into d square y by dx square is equals to minus b b square upon a square. હવે ધારો કે બંને બાજુએ x વડે ગુણતા, બંને બાજુ x વડે ગુણતા શું થશે? X into dy upon dx no whole square plus y x y into d square y upon dx square is equals to minus b square upon a square into x. પણ minus b square upon a square into x શું હતા? Y dy by dx હતા. Therefore x into dy by dx no whole square plus xy d square y upon dx square is equals to y into dy by dx. Therefore X into dy by dx no whole square plus xy d square y upon dx square minus y into dy by dx is equals to zero. તો આ શું મળ્યું આપણને? ઉપવલયોની સંહતિનું વિકલ સમીકરણ છે. વિકલ સમીકરણ.